હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો મારા વ્લોગમાં તમારા બધાનું welcome. મારો વ્લોગ ગમે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મારી ચેનલમાં તમને ઓટોમોબાઈલ્સના બધા જ વિડીયો જોવા મળશે, જેમાં atul ની બધી ગાડીઓના વિડીયો જોવા મળશે. ચલો તો આપણે સ્ટાર્ટ કરીએ આપણા વ્લોગનું.
ફર્સ્ટ ગાડી આવી ગઈ છે BS3 આપણી જોડે. તો આપણે ચેક કરી લઈ. કસ્ટમરનું કહેવું છે કે આમાં ડેલી 1 લીટર ઓઇલ ડ્રોપ થાય છે. તો આપણે આના પિસ્ટન ચેક કરીને કસ્ટમરને આગળ જાણ કરી દઈએ કે શું પ્રોબ્લેમ છે. ચલો તો આપણે આને ખોલી નાખીએ, પછી બન્યા રહેજો મારા વ્લોગમાં આગળ. તો આપણે હાફ એન્જિન ખોલી નાખ્યું છે. પિસ્ટનની હાલત એકદમ ખરાબ છે. તો આપણે આના સીઆર અને નીચેના કનેક્ટિંગ બંને ચેક કરવું પડશે. આપ જોઈ શકો છો કે આ જો આનો ગાળો કેટલો પડી ગયો છે. તો ચલો આપણે આને પિસ્ટન ઇન્સ્ટોલ કરીએ. આનું હેડ પણ આપણે નીકળવું પડશે, કેમ કે હેડની હાલત જોઈ શકો છો તમે, હેડ એકદમ ખરાબ થઈ ગયું છે. તો ચલો આને મોકલી દઈએ આપણે હેડને. ચલો આગળ આપણો વ્લોગ, મારા વ્લોગમાં બના રહેજો. પછી ચલો આ હવે બધું સાફ કરવાનું છે. આનો સામાન સાફ કરી લઈ વોશિંગમાં લઈ જઈને. ચલો ચલો પંપ ચાલુ કરીને આપણું હેડ આવી ગયું છે બનીને. તો ચલો આને ફિટિંગ કરીએ. આવું જ આગળ જોવા માટે મારા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.